પરમ પૂજ્ય સંત શ્રી અવિચલદાસજી મહારાજની પુણ્યતિથિએ હું તમને એ સ્મરણ કરાવું છું કે એક દિવસ એ અહીંયા બેઠા બેઠા આ ગ્રંથો વાંચતા હતા અને આજ હું બેઠો છું, કાલ હું નહીં હોઉં, કોઈક બીજું હશે, કાલ તમે નહીં હો, તમારી જગ્યાએ બીજું હશે. એટલે આ બધી બહુ વાર નથી લાગતી, એટલે ઝટ કરજો, ઉતાવળ કરજો, જલ્દી ઉતાવળ કરજો, સમય નથી આપણી આગળ, એમ કરીને ઉતાવળ કરજો. આ એક જ જન્મ છે મનુષ્યનો, પછી કૂતરા, બિલાડા, કાગડા, કાબરો, કબૂતરમાં, ઢેઢ ગરોડીમાં એમાં વયા જઈશું ને કે અહીં તો ભાન નહીં પડે. ત્યાં બધાય બે ભાન છે. અત્યારે થોડા થોડા ભાનમાં આવ્યા છે, બાકીના સંસારમાં કોઈને ભાન જ નથી. પૈસા કમાવા, છોકરા મોટા કરવા, દિવાળીએ ફટાકડા ફોડવા, ફટાકડા ફોડે એનો કઈ મને વાંધો નથી, પણ એ એની અંદર રમમાટ રહે છે. એક દી ફટાકડો ફૂટી જશે, પતંગ ઉડી જશે, કપાઈ જશે, કલર છે એ અહીંયા પડ્યો રહેશે. ધૂળેટી રમ્યા, ઉત્તરાયણમાં પતંગ ઉડાડ્યા, દિવાળીના ફટાકડા ફોડ્યા, એ બધા આપણો ફટાકિયો થઈ જવાનો છે. એ કોણ એને છે એ દિવાસળી મૂકી જશે એની ખબર નથી. કાળ વાટ જોઈ રહ્યો છે, એને આગળ મસ્ત મજાનું બાકસ છે, લીલું લાલ ને બધા કલર થાય એવું બાકસ હળગાવશે ને આપને આમ મૂકી દે ને ત્યાં ફટાકિયો આપણો થઈ જશે, ફટ નારણ ફૂટી જશે. એ પહેલા જાગી જવું છે અને એ પહેલા જાગીને સંસારને સમજી લેવો છે અને સારને ગ્રહણ કરી લેવો છે.